એક કિડની વેચી દે તો તારે જો હત્તર આવશે લે ને કરતો હોય.
એટલે કેટલી વેચી આમ તો હવે મહેનત થી લાયા હો.
એટલે મારે છોકરાની બંદૂક તું લાઈને હું મેચી દે. અરે તું
મારો બેટો બધા આવી રહ્યા પણ ધમો ના આવ્યો મારો બેટો, બોલો.
આઈ ગયો મુએ.
હેડો કા હેડો યાર.
તમે બે ચમ ઓમ પડ્યા હો? પેલી નમાલી પરભેસ ગોળી હું ઊભા છો કે ઊભા?
વાહ, ઊભા તો.
વાહ વાહ.
અલ્યા બિયા, અલ્યા ઓમ બે હો કે હવે કારણ જ ઓમ ઓમ ન તો બીવાઈ ગયો તમે તો.
કરા પણ તમારું થાય, પણ તમારું થાય પણ
ડોશી બે ડોસા ઉઠતા પેલા ઓઢાડા દાડા કા ઉપલું થાય.
એટલા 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 તમે ખાલે એટલા ખાલે તમે ખાલે સાલ તમારા ઘરમાં જ રહો.
એટલે નરુભાઈ, આપણા હોમાં આપણા હોમાં જ એમ કરીને ઘેર તો ડોશીને પેલા એ વાસંડી ખાતા હોય.
એટલે દરરોજ હું ભાલું લે દરરોજ આ એવા.
એટલે હું ઓન ભમાવું કહેતા હોય તો
આ તો પાવર કરી એટલું જ છે.
એટલે મોટો લ્યા.
એટલે વાઘ બેઠો એટલે
એટલે વાત નહીં લે, તું બિલાડી છે લે.
હોભળ્યો નરુભાઈ, મોટા એટલા ખોટા લે.
આ તો ખોટો સિક્કો, આ એનથી ખોટો સિક્કો, આ ફાટેલી નોટ છે પોતની.
આ બે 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 બે
તમે બે હોના આ બે હોનાના સિક્કા કરી રહ્યા છો કે તો
ચોદીના ચોદીના અમે ચોદીના સિક્કા બે જણા.
હા તે હોજ
હા,
તમને તો કદી કોઈ ના કે, પણ તમને કહી જાય.
શું કઈ જાય?
અરે ગામમાં વાત હતો કે બે માઈક આંગળીઓ, એક નેનો ને એક
આ વાઘ સી લ્યા,
એટલે કેવું ખબર હે?
મોટું.
આ વાઘ સી વાઘ.
એટલે તમે ખાલી હોભળો, એટલે હોભળો તમે કી
ઘડિયાળ ના બતાવો તમે.
હું એક વાત કહું, આ પાંચ રૂપિયાની ઘડિયાળ ઈવોની ઓમ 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 કરી.
એ એ એ નરુભાઈ, એ નરુભાઈ, એ નરુભાઈ, આ લટકી ચોદીની. એટલે એના કરતી તો જુઓ, લ્યો હવે બતાવજો ખાલી ચોદીની છે.
અરે દસ હજારની લટકી છે લ્યા ચોદીની. અને હાથ હજારનો દોરો હોનાનો ઘેર પડ્યો.
ઓહો, આઈ ગયા વળી.
લે તારી ખાલી
અરે તોય અમે બતાવતા નહીં.
આ આ ચાલીસ હજાર નો
આ તો
એ
ફોન છે,
હળવા લે.
ચમન્યા ચમનભાઈ
ચાલીસ હજાર નો તો ફોન છે
આ સિત્તેર
હમણાં તો પૈસા માંગતો તો
ખાલી. ઓમ ઓમ થાય, ઓમ થાય, આ ચાલીસ હજાર નો તો ફોન છે ખાલી.
આ સિત્તેર હજારના તો ખાલી ફોન લઈ લઈને બેઠા મારા છોકરા.
માં આઈફોન પડ્યો પણ ચાર્જિંગમાં પડ્યો.
હા, ઓ ઓ તમારા જોડે પેલો પેલો બટન વાળો સેમસંગ ઓ કી આઈફોન આઈફોન બટન વાળો
પેલો અમારે આવે અડધું એપલ, પેલો પેલો મારે એવું કહેવાય અડધું એપલ કાપેલો આવે ને એ છોકરા કના.
અલ્યા
સફરજન સફરજન
હા, એ મારા છોકરા કના.
મારી વાત તો બોલો, આવડું આવડું ફોન એ પણ એક તો બટન કતરી નાખ્યું ઉંદેડે.
તો ફાડી
તમે બધી વાતો મત
ઉતેડાય.
આવડું ફોન.
કરો.
એટલે એ ખરેખર આ નરિયાન તો એવી રીત ચડે ને હોય કરે આમાં બેવાની ઇજ્જત કાઢવા બેઠો લાગે.
તમારે સાપરો નો ઠેકોણો નહીં, અમારા ઘરે છે.
અરે આજ ઇજ્જત કાઢીને રે.
અલ્યા તમાર ઘર તમાર ઘર પણ હું કોમનું હોય તો વાહણ દેખો, અમારે ઘેર જઈને જોતા આવજો હારું.
આ હોનાની થાય પડી.
હા,
અલ્યા એને હોના ના કહેવાય.
અલ્યા હોનાની નહીં, તોબાની છે, તોબાનું છે મૂર્ખા, ચોદીનું છે આ તો.
હોનાની કહેવાય. ના ના, તો આ આ આ છે ને બધા ચોદીનું નહીં.
અલ્યા ઘસ વાળું જો કલર
ના ના,
એટલે બંધ તો કરે હું એ એવું કરે મગજ ખોલે હું
નીકળે તો પાછો.
અલ્યા ઊભું થાકી યાર
મગજ ખોલે
આ ચાલીસ હજાર નો ફોન.
તો
તો બરાબર એટલો પાવર ન કરો.
એ હજી આવે લે.
અલ્યા
અલ્યા તમને તો જોયા લાગી લે હું એ.
એ ભૂ લે.
આવો રા.
આ તમે સાઈડમાં રહો.
હા,
હા, તમે પેલા સમાધાન કરવા આવ્યા હતા એ જ ને?
હા યાર,
અલ્યા, તમારું ચેવું નામ વખણાતું હતું ઈ કણ.
અલ્યા આ હોવા બેવાન લીધા
અલ્યા
બોલાયા કોને?
તમે.
સુધાર
હું શું કહું લે,
પણ ઈવાનું નામ યાર, હું તમને
મુએ
આ તો
વાત કહું.
વાત કરી હતી, મુએ વાત.
વાજી એક વાત કહું તમને.
આ ચમ ભાઈ બોલતા નહીં?
આ ભાઈનો મગ ભરે અમાર.
હા, આવો.
ઉવે આમાં બે કિલો મગ ભરે અમાર.
એ બોલી નહીં કેતા અમાર જેવા થી
આ બેવાન લીધા મારી ઇજ્જતની પથારી ફેવરી નો છીએ.
હા, આધારો મને દેખાડો પેલા. અલ્યા, ભાઈ.
એ પણ એક વાત કહું લે,
અરે કેટલું ભારે લે.
તમાર માઈક આંગળીના કોમ નહીં લે.
આ માઈક આંગલી ઉપાડી નાખ. એ એ તમને એક વાત કહું માં
પડ્યું લે. ચાક લે.
હા બોલો ના હતું.
એક વાત કહું લ્યા,
હવે જોવાનું પેલા ચમનભાઈ ને સર, ચમનભાઈ ના આવું ખબર હે?
શું ઇજ્જત ઘટાડી? તારી ઇજ્જત નહીં.
હા
દુઃખ જાતું નહીં.
ડોશી માર માર દુઃખ જાય હે.
તો તારે તાન તો એ ભૂવો લે. હવે માફી.
એટલે તમે હવે બોલજો મત, નકર હું જાઉં.
ઉભા રહો
ચોકન અમદાવાદ જાઓ.
લે એ બોલ જોવા દે.
ભાઈ, આ તો મારું જોવું, તમારું નહીં જોવું.
અરે મોય પર પડું લે, એ મોય પર પડું.
એ એ એ ના ના યાર, આવ ના.
ઓમ ઓમ કરી કરી જોવી લે તું.
તું તો યાર બધા દોઢો છો યાર.
અલ્યા
અરે ઓમ ઓમ જોડું જોવા યાર.
એ નરુભાઈ, નરુભાઈ વહી લે.
મને તો લાગે અરે ભૂવો બની ગયા એવું લાગે
તો પછી આવી આવી
મને તો
છે.
આપણી વાત લઈ જાય લે.
આવતો જ દાળમાં કાળું લાગતું હતું.
બેહવાનું યાર. આ તો દાળ કાળે ભુવાજી
અલ્યા
એ
દાઢી જ છીએ.
આ કેમ રજા નહીં આલતી?
એ એની દાળ અરે ખોઈ
દાળમાં મેઠું જ નહીં.
આ રજા નહીં આલતી.
મેઠું જ નહીં એટલે દાટી જાય.
મરચું જ નહીં લ્યા.
આ મને કોક લાગે.
શું લાગે
હલો ના
અને ચી વાત કરો બીજી, અમારા નરુભાઈ રહ્યા ને, એ ડોશી રિયાઈ
હા, આલી
એનો ખાલી
નહીં ગઈ.
આલી આલી આલી.
એવો ના રઘો આવ્યો ડોશીનો તો એકણ બધું
ડોશી રિયાઈ નહીં ગઈ,
હવે શું થયું?
ડોશી રિહાઈ ગઈ ઓની.
ડોશી રિયાઈ નહીં ગઈ. ના ના, એ ઈ તો આપણે નહીં કેવું ડોશી તો આગળ એ તો જાય.
ભાઈ અમારા કેટલા ભાઈ ખબર હે? હવે પોચે ભાઈઓ ડોશીઓ નાહી ગઈ, બરોબર?
હા હાય હાય.
તો તું રઢિયાલી.
હા,
હા તું રઘો આવી
તો મારી ડોશીને યાર તું રોધવા આવી છે.
એ કોમેડી કરવા નહીં બોલાયા,
એટલે હોભળો,
એ ઓલે ભુવાજી લે.
કોમેડી કરવા.
તું તાન
અલે
એટલે કેવું ખબર
ધક્કો
આ તો યાર મોટાનું કઈ ઇજ્જત નહીં રાખતું યાર.
હે? એટલે હોભળો, એ બંધ થાન ના કમણા
હા
એ કોણના ઢાક પાડી દે ભા, ચિયા ભા સુભી ભા.
બેટાડ્યો.
આ
એટલે
જ્યાં
કોણના ઢાક
હોભળો, ઓન પૈસા નહીં ઘરમાં ટકતા.
ભા.
અને તમાર
અમાર અમે આ જુઓ
એ ભાઈ બુઆજી
ઓનો પગ હડી ગયો કાપવાનો કાલ.
આ ગુરુ
કાપવાનો કાલનું.
અને હવે પથરી હોય ચીરાવાનો કે
અને ઓન પૈસો નહીં, પેલા જમાન તો હતું લે.
ઈવન આખું શરીર લૂઝ રહે.
લૂસ રે આખો દાડી આળસુ.
આળસુ.
આસુ
આ તો મરી ગયા આખા.
હા હાય હાય જમા યાર.
આવું ના બોલાય લે મૂર્ખા.
આ તો ખાલી વાની હાથમાં.
મને હાથમાં ફોન કર્યો.
યા આત્મા
હા,
હું વાત કરી હતી હું એ.
નહીં
એ તમે ચોખ્ખી ચોખ્ખી વાત કરી દો.
એટલે આ સો રૂપિયાની ઘડિયાળ લે, ભેટો મારજે તો તૂટી જાય.
એ આ બુવાજી હવે ગોભળવા નહીં હે તમારી
હું
ના ના
ચર્ચા.
ભુવાજી ચોખ્ખી વાત કરી દઉં.
બોલો ખરા. ભુવાજી હું કેવું?
આમાં ભાઈ કેવા ખબર હે ચમનજી?
હા
બે રૂપિયાની.
ચમનજી વાહ.
હા, ચમન્યો ચમન્યો.
હાય માં ભાઈ ચમનજી કીધું પહેલી વખત.
અરે તું એને લે ભૂલથી બોલાઈ ગયું લે
એ ચમનિયા કે લે તું એ.
એ બંધ થો
ચમનજી. હું જે એવું કહું, આમાં ભાઈ
એ મારી વાત સાંભળો, હું આખી વાત કરું ભુવાજી. આમાં આમાં દુઃખ પડ્યું મોટું હતું, પણ સનું દુઃખ એ ખબર નહીં પડતી.
ખોજજો હાલો.
આખું વાર એકલો પણ કોઈને કહેતું જ નહીં એવું છે.
હા
ઓમ પગ હળે હે, ઓન ડોશી રખવા કરે હે, ઓન કિડની પથરી
એટલે પણ બંધ તો કર્યા. હાય હાય મને ઉઠાડો કે લે.
આ પૈસા નું
એ તો હું પેલાથી
આવડી મોટી.
પૂછ્યું હે.
આવતો હતો ને એટલે જ મને ખબર.
પડી દીધી આ પગ નીચે ને એટલે.
એટલે કોઈ તમે મોટા બધા નહીં એટલા બધા.
એ ભુવોઈ બધી ખબર પડે.
એટલે બંધ થાકી યાર.
તો હું મોટો.
તારાથી વધારે પડે, તું મોટો હોય પણ હું તને કોઈ ખબર નહીં પડતી. મેલ ના બોલ.
એટલે શેનું મોટું મારથી તો એક વાર મોટું નહીં.
હાર મારા જવાનું તું દિલ્હી, તો એક જ મેચીન હોય આવ્યો.
હા,
એટલે
ખરેખર યોનો બા કદી દિલ્હી લઈ જણા દિલ્હી જાય. હું કહેતા હતા બુવાજી એ ઓ ઓ જવાનું છે.
દિલ્હી જવાનું તું મારે બાધામાં.
દિલ્હી એ કે એરોપ્લેન જવા ટ્રેનથી આપણે
ઓવ હવા મહિનાની બાધા આવી હતી. હા
આ દવા ગોળી ના રિક્ષામાં જવાનું તાણ
એરોપ્લેન.
હા વહીથી બોલી જો
કોઈ ના.
ના તો હવે ભાઈને થોડું
બરોબર.
તા તો એ હાઈફાઈ નહીં ભાઈ.
લાગે તો એ મને જોવા દેજે યાર.
ના જોજો, કોઈ દિલ્હી જાજો કે મુંબઈ જાજો, જો પેલા
હા તો આ લે છોકરા પાણી લાવજે.
લે ચમ આવા ઘઉં લાયા હો તમે યાર,
આ લાવું કાકા.
હા
દેખાતા જ નહીં.
તમારા જેવા ઘઉં એ.
આ ચમનીઓ લાયો.
આ તમારે શેતન નહીં.
એ ઘઉં તો તું લાવ્યો જમા ગોઢિયા, પણ થોડી તો મદદ
અરે એ એક બીજો મારતા તું હોય લે.
એ એ બંધ લે.
કરવી પડે ભગવાન તો. જોજે બુવાજી એવું કહેવાય મને
કોઈના ભાઈ માતા ધૂનો આવે?
લો કાકા.
માતા આવે હન ના મના આવે.
મને આવો.
હું શું ધૂનો આવે?
પેલે બૈરું ધૂણવા આવો ને તો ડોસી બે ત્રણ ધોકા મેળે ને કે આઈ ગયા રી ટ્રાક કરતી
તમારે ડોશી જેવી
ના મરી જાય તો જીવી ઓને ટપકી જાય, ઓને મરી જાય, મારે મરી જાય, ઓને મરી.
આમાં તો અરે ધ્યાની.
આ રોજ માજી માજી થોડી.
હું આચું કહું કને કોઈને
ના ના બા ધન દોષી.
આ લોટો કાલે આવ્યો એટલે લાગે મારે કાલે હાથ જ જવું પડશે.
શું થયું?
એટલે ભુવાજી લે લોટો ખરા મૂર્ખા મૂર્ખા ખબર લે લે પોણે બધા છોકરા
એ ધમા
એ પોણી
એ
તારા પેલા ભુવાના લાય
બતાવજે.
કોઈને ધૂનો
એ
લે.
આવે ભાઈ, બેહો હોય બેહો ધૂનો.
છોકરા, પેલો મોતે વાળો ડોલ પડી
પણ પેલા તમે ધૂનીને તમારું તો કહો.
તમે પેલા ધૂનો, પછી તમારાથી કોઈ ના આવે તો પછી હું બેહું.
ભાઈ ભુવાજી એક વાત કહું,
હા રોડો તમે લાવો પેલું કોઈ હા પેલું હ જો લઈને આવજો.
હું લેતા આવું.
પાણી લાવજે રે છોકરાને.
હું લાવું, તમે ચાલુ કરો.
એ આવો આવો.
એટલે
હા ખો યાર, અમાર ડોસીને જમેલી.
શું નામ તમારા ડોશીનું?
જો અમે લે
લાવો લે.
જોમાઈ ગયેલું નહીં,
બધું આવી જિંદગી તો અમારી હોય.
પણ તમને તો ખબર હોય યાર.
તો તમે કે તા કોણ
ઉભો રે ભાઈ, પહેણો ને કે બે ભાઈના ઘેર ગયો ઓને.
હા,
હા બાળા તું ગમ આવ્યું છે યાર.
અલ્યા મારવાનો નહીં યાર તું બે.
એ વગે વગે વગે.
એટલે કોઈ મજા ખેડે છે.
એટલે મારા ભૈયા મને લાડક વાયો.
હાલો પાણી.
નહીં
હા લાડો પાડો.
અમે એક જ થાય એમ કહો, અમે ઓન જેવા નહીં.
અમે અમે એક જ થાળીમાં ગોપા. હા અમે દુશ્મન નહીં.
મને તો હોયથી એવું દેખાય કે વોટના લડાતા હોય.
ના ના આપણે તો લડાયેલા નહીં.
તમે તો લડાયેલા જ છો. અમે આ તો ખાલી આ ભુવાનું આવ્યું એટલે બોલાયા એટલે આવું કર્યો હતી આવી જાય ના
એટલે મારા ઘરે જ હતી ને એટલે તમે બોલાયા. એટલે હું તને ઓઢાડો માં ભાઈ ઓમ જ ઉઠાઈને
અલ્યા
યાર
એટલે ધૂણો આવે એટલે હું તને નોસી દઉં.
ના તો તને યાર તું કદી ધોળાય પેલા
લાવજે લે બુઆજી પોણી ઉડી.
બુવાજીને અડધો લોટો આવે ને યાર.
ભાઈ છોકરા પોણી લેતા આવજે. એ છોકરા પોણી લેતા આવજે.
યાર આ ઓઢે કે ભાઈ ઊંઘે યાર.
આ ઉધરી ખેતી જામ ભાઈ.
લોડો ભાઈ લે તો કરો.
હું શું કહું, રેગડી ના કરતા તો હુઈ જાય એવો છે મારો તો.
જોમેલી જોમેલી
એ ભાઈ ચૂપચાપ બેહો ને, રેકડી ચાલુ થાય એટલે
એટલે બંધ થાય એટલે સિક્કા.
હા, લોટો ના ખાતા ખાલી.
હા નકર હુઈ જાવ.
એટલે આમાં ભૂવો
અરે ભૂવો પણ હતો.
એ રાત દાડો ગોઈ
હું કાલ કાલ વડોદરા જઈને આવ્યો.
એ આવો આવો મારે ડોશી.
શું કરવું દેખાય તારી
તારી ડોશી
ના ના, ચમનભાઈ ડોશી.
દાંતોળિયું.
જો અમે કે આરો નો લપ તો લોભો થઈ જાય.
લો સુમિતબા,
આ મૂકો.
ભૂલ થઈ ગઈ યાર.
અલે યાર, તમે પોણી મેકો તો કોઈ કોઈ આગળ વધો યાર.
પણ પાણી મંગાઈ મંગાઈ કરી.
એ
અરે એ મૂર્ખા,
દર્યું આ તો માં ડાયલોગ.
ચાલુ કરો.
ડાયલોગ
આવો.
એવું.
હા, એવું એવું.
આવું.
એવું એવું.
એવું
જો પેલા લડાઈ લીધો તમારે કુકુ કુકુ.
હેડો ભાઈ,
એટલે જલ્દી કરો, પાણી પી લે તમે. ના ના.
આ તો ઘંટી મેલજે રેતમાં તો આમ પાર જ નહીં આવે માર તો.
અલ્યા, આ ગઈડિયા મને લાગે યાર, ગઈડિયા જેવું બોલે ને એટલે ને
પણ નેનાઈ.
અલ્યા તું મારથી એક વર્ષ નેનું હોય લે, તું માપી
લે છોકરા.
અરે આપણો કાકો કઈ તો જઈએ યાર, તું નેનો.
બોલ કે લે. કાકાને શરમ આવે.
ઓઢવાન કર ને ભાઈ, પેલી જોમેલી લાય હવે.
એટલે જોમેલી માં માં કો
એ આવો આવો
હા, જોમેલી માં.
તમારે એક એક જ ડેરું પા તમારે.
મારા ચમનભાઈના
હા હા.
ચલો ભાઈ, પટેલ
ઘેરથી
ચમ
ડોશી,
બોલો,
આવો
એ ઓવળો લે.
એ પટેલ ડોશી આઈ.
યાર. આ લે, પહેલી ફેરે આવું જોયું યાર.
આપણો આપણો કાકો ધૂણવા નહીં આવતો, મને ખાલી કહેજો.
આવી પણ એટલા બધા નહીં આવતા તમે.
એટલા બધા એક તમે ખાલી એવું.
એ ભાઈ વાપરો, આ ધોરવાની છે.
અલ્યા, વન હોટલ એ આવો આમ.
ના ભાઈ, મને ઓમ ભાવ, મારા ડોસી ઓમ આવશે.
એ આવો આવો.
બે મિનિટ હો.
અલ્યા પણ માથાનો દુખાવો લે.
એ ભાઈ મારો ફોન આ એસી લાખ નો ફોન નહીં યાર.
નહીં,
પેલા બગસરામાં યાર દોઢ લાખ નો યાર અડધું એપલ પડ્યું, ખબર હે?
એ દોઢ લાખ ના મારા છોકરાને હું દર મહિના સફરજન કરે. એ ભૂવો કે તું આઈફોન યાર ધોનો આવી જાય.
આ દોઢ લાખ નો આઈફોન નીકળી બહુ ચોરી થવા માંડી લે એ.
એ લાલચુ ચોર આવો તો ભાઈ નતો મારો.
અરે હવે હું એડો હવે
ચાલો.
ચાલુ ચાલુ ભાઈ.
એ એ
બે મિનિટ, બે મિનિટ, સ્ટાર્ટ.
બે મિનિટ જાતને ડોસી કઈ આવશે નહીં.
એ આવો આવો મારા ચમનભાઈના ઘેરથી આવો.
ચમેલી ચમેલી
જોમેલી બાઈ આવો.
એ આવજો આવજો, તમારા ઘેર બહુ દુઃખ પડ્યું.
ચી આઈ
જે કીધી આવી હશે.
તો અલગ અલગ આવે યાર.
એ જોમેલી આવી લે, હું
આવો, પજે પડો લે, પજે પડો.
તો એ તો જી આઈ.
નહીં પડી,
અલ્યા
પછી નહીં પડી અરે.
અલ્યા અમાર તો ભાઈ નેનો છો, માથે પગે ના પડાય.
તારથી મોટો છે મૂર્ખા.
પણ તમે તો પડો સુમન ભા.
પડ્યો પડ્યો પડ્યો.
હમ
નહીં પડી અરે પછી
અલ્યા તારો ઊંધું
આ કલું ચાલ્યા, આવું ઊંધું પડ્યું.
લો.
કોનું
મારું લે.
આ તો વાનાય બધા, આમાં વાનાય.
કોનું છે યાર?
એ વારો આ તો બસ.
આ તો વાનાય.
એ તમે આપજો મને નોખજો નોખજો, એ તો
શું ભાઈ તો આપું તમને?
એ દોડા લોડો.
નોખજો.
આ મારો બનાસકોઠો આ.